હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા અજય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતનું ગણિતનું પેપર, દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રથમ પેપર જોવાના છીએ. આગળના વિડીયોમાં આપણે બીજા બે પેપર પણ જોવાના છીએ. કુલ ત્રણ પેપરનું આપણે સોલ્યુશન કરવાના છીએ. તો આપણે જોઈએ કે ગણિત ધોરણ સાતમાં કુલ ગુણ એંશીનું આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર જોઈએ તો પ્રશ્ન પહેલો કે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. દરેકનો એક ગુણ હશે અને વીસ વિકલ્પો આપણને પૂછાશે, બરાબર? તો જોઈએ પેલું તો કે નેવુંના પાંચ ટકા એટલે કેટલા? તો નેવુંના પાંચ ટકા એટલે નેવું ગુણ્યા પાંચ ટકા, ટકા દૂર થાય એટલે છેદમાં કેટલા આવશે? સો, બરાબર? એક એક શૂન્ય કેન્સલ, પાંચ દુ દસ, નવ ભાગ્યા બે એટલે ચાર પોઈન્ટ પાંચ. બીજું છે પડતર કિંમત છે વેચાણ કિંમત કરતાં વધુ હોય તો શું જાય? ખોટ કે નફો કે મૂળ કિંમત ખરાજત? પડતર કિંમત વધુ એટલે કે જે વસ્તુ લાવ્યા છે એની કિંમત વધારે અને વેચ્યા ઓછામાં વેચે તો શું જાય? ખોટ. સાત ટકા એટલે હમણાં જોયું ટકાવારી દૂર થાય તો છેદમાં કેટલા આવે? સો, તો સાતના છેદમાં સો. ચોથો પ્રશ્ન જોઈએ, માઇનસ ચૌદના છેદમાં છ બરાબર અઠ્યાવીસના છેદમાં અઢાર. મારે જવાબ અઠ્યાવીસના છેદમાં અઢાર લાવવાનો છે. અહીંયા શું સંખ્યા મૂકીએ? તો પહેલાં મૂકીએ બેના છેદમાં ત્રણ મૂકીએ તો ચૌદ દુ, બેના છેદમાં ત્રણ મૂકીએ તો ચૌદ દુ અઠ્યાવીસના છ તરી અઢાર, પણ જવાબ મારે માઇનસ આવશે, બરાબર? કારણ કે માઇનસ પ્લસ માઇનસ, તો બેના છેદમાં ત્રણ થશે નહીં. તો મારે મૂકવા પડશે માઇનસ બેના છેદમાં ત્રણ મૂકી દઈએ આપણે તો ચૌદ દુ અઠ્યાવીસના છ તેરી અઢાર, માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ બેના છેદમાં ત્રણ જવાબ મળી જશે. ત્રણના છેદમાં ચાર એ કેવી સંખ્યા છે? પ્રાકૃતિક ઋણ સમય કે ઋણ? તો કે સમય સંખ્યા છે. હવે આપણને છે તમારે છે બધા જ પેપરના સોલ્યુશન જોતા હોય, બરાબર? તો તમે છે પ્લે સ્ટોરમાં જઈ Ved digital education app download કરશો. ડાઉનલોડ કરી નંબર નાખશો એટલે ઓટીપી સેન્ડ ઓટીપી આવશે, એટલે ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરશો એટલે આવું પેજ ખુલશે, જેમાં તમારે છે પેઇડ કોર્સિસમાં જશો એટલે તમને છે એ બધા જ પેપરના સોલ્યુશન મળી જશે, બધા જ વિષયના બધા જ પેપર અને સોલ્યુશન મળી જશે. આ ઉપરાંત પેપરમાં સોલ્યુશનમાં કોઈ દાખલામાં ખબર ન પડે તો તમે ધોરણ ત્રણથી બારના વિડીયોમાં ક્લિક કરશો એટલે તમને બધા જ ધોરણના બધા જ વિડીયો જોવા મળશે, ચેપ્ટર વાઇઝ જોવા મળશે. ત્રણથી બારમાં ક્લિક કરશો એટલે તમે જે ધોરણમાં હશો એ ધોરણમાં તમારે ક્લિક કરવાનું રહેશે. આપણે ધોરણ સાતમાં ક્લિક કરશું એટલે ધોરણ સાતમાં ક્લિક કરીએ એટલે આપણને આવું પેજ ખુલશે. જે વિષયના જે દાખ પ્રશ્નમાં ખબર ન હોય તો મને ધારો કે ગણિતમાં ખબર ન પડે તો ગણિતમાં જે જે પાઠનો દાખલો હોય અથવા જે પાઠનો પ્રશ્ન હોય એમાં જશો એટલે તમને પાઠ વાઇઝ બધા જ પ્રશ્નો જોવા મળશે. તો આ રીતે તમે છે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયોના પ્રશ્ન પેપરનું સોલ્યુશન અને એમના વિડીયો છે એ જોઈ શકો. તો આપણે આપણા સગા સંબંધી અને મિત્રોને કહીએ કે આ વેદ ડિજિટલ એપ્લિકેશનમાં જઈ અને વિડીયો જુએ.
પ્રશ્ન નંબર છ જોઈએ, માઇનસ ચુમ્માલીસના છેદમાં માઇનસ પંચાવનનું પ્રમાણિત સ્વરૂપ કયું છે? હવે પ્રમાણિત સ્વરૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ, તો આપણે આનો છેદ ઉડાડીએ. માઇનસ અગિયાર ગુણ્યા ચાર એટલે ચુમ્માલીસ, માઇનસ અગિયાર ગુણ્યા પાંચ એટલે પંચાવન, માઇનસ અગિયાર માઇનસ અગિયાર ગયા, ચારના છેદમાં પાંચ. લંબચોરસની પરિમિતિનું સૂત્ર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ. વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર કયું છે? તો કે પાય આરનો સ્ક્વેર. એકના છેદમાં બે ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ કોનું ક્ષેત્રફળનું સૂત્ર છે? ત્રિકોણનું, બરાબર. આ આધાર ગુણ્યા ઊંચાઈ છે માત્ર સમાંતર બાજુનું, પણ એકના છેદમાં બે હોય તો એ ત્રિકોણનું ક્ષેત્રફળ થઈ જશે. અગિયારમો જોઈએ, પાંચ એક્સની ત્રણ ઘાત વત્તા ચાર એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બેમાં કેટલા પદો છે? તો કે એક, બે, ત્રણ અને ચાર. માઇનસ ત્રણ એક્સમાં આમાં છે સહગુણક કેટલો? તો ચલ જે આપેલા હોય એક્સ વાય ઝેડ એની સિવાયના જે હોય બધા સહગુણક હોય તો માઇનસ ત્રણ. ખાલી જગ્યા સજાતીય પદો છે. સજાતીય પદ એટલે જેમના ચલ સમાન હોય, સહગુણક સમાન ન હોય તો ચાલે. તો એ બધા કેવા થશે? સજાતીય પદ. તો જોઈએ આમાં એક્સ અને વાય છે એટલે સજાતીય થશે નહીં, આમાં એક્સ વાય થશે નહીં. એક્સનો વર્ગ વાય, એક્સ વાયનો વર્ગ, એક્સનો વર્ગ અહીંયા વર્ગ છે નહીં એટલે થશે નહીં. આ એક્સ અને એક્સ તો એ થશે. સહગુણક જોવાના નથી, માત્ર આપણે ચલવાળા પદ જોઈએ છીએ સજાતીય પદમાં. નીચેનામાંથી ત્રિપદી કે બહુપદી કઈ છે? તો જેમાં ત્રણ પદ આવેલા હોય એ ત્રિપદી. એક્સની એમ અને એન ઘાત, ઘાતનો ઘાત સાથે ગુણાકાર થશે, એક્સની એમ એન. ત્રણની છ ભાગ્યા ત્રણની બે, તો ત્રણ આધાર સરખો, વચ્ચે ભાગાકાર નિશાની હોય તો ઘાતનો બાદબાકી, તો ત્રણની છ માઇનસ બે એટલે ત્રણની ચાર ઘાત થશે, બરાબર. તો સી ઓપ્શન જવાબ આવશે એનો. સત્તરમો ઓપ્શન જોઈએ, બેની ત્રણ ગુણ્યા ત્રણની ત્રણ, તો આનો આપણે ગુણાકાર કરીએ તો શું જવાબ મળી જવાનું છે? બેની બે એટલે બે ગુણ્યા બે, ત્રણની ત્રણ એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ દુ ચોપન, ચોપન દુ એકસો આઠ. મૂળાક્ષર ઊભા અને આડા બંને સાથે પરાવર્તિત સમિતિ ધરાવે, એટલે ઊભો અરીસો રાખો તમે કે આડો અરીસો રાખો, બંનેમાં સમાન મળતું હોય એવું. તો આપણે પહેલાં એચ જોઈએ, એચમાં છે ઊભામાં સમાન મળે અને આડામાં સમાન મળશે, એટલે આપણે એ ઓપ્શન આવશે. સમબાજુ ત્રિકોણ પરિભ્રમણીય કોણ, સમબાજુ ત્રિકોણ છે એ ત્રણ બાજુ હોય, બરાબર છે. તો ત્રણેય બાજુને આપણે ત્રણસો બરાબર, એટલે કેટલો થશે એનો? એકસો ને ત્રણસો સાઠ આપણે તો હોય કુલ પરિભ્રમણ કોણ કેટલો હોય? ત્રણસો સાઠ. ત્રણ બાજુ હોય તો ત્રણ બાજુ વડે ભાંગી નાખીએ તો ત્રણસો સાઠ ભાગ્યા ત્રણ કરીએ તો એકસો ને વીસ, તો જવાબ આવશે ડી. પૂરું પરિભ્રમણ એટલે કેટલા પરિભ્રમણ કોણ હોય? પૂરું હમણાં જોયું ત્રણસો ને સાઠ અંશ હોય પૂરું પરિભ્રમણ, બરાબર. તો એમાં આવશે ત્રણસો સાઠ.
પ્રશ્ન એક બી ખાલી જગ્યા પૂરો, તમારે ચાર માર્ક્સની ખાલી જગ્યા હશે, પ્રત્યેકના એક માર્ક હશે અને ચાર ખાલી જગ્યા પૂછાયેલી હશે. તો પેલું જોઈએ, ત્રણના છેદમાં ચાર એટલે કેટલા ટકા? ટકા પૂછે એટલે એને ગુણ્યા કેટલા કરવા પડે મારે? સો. તો પચીસ ચોક સો, ચાર ચાર ગયા, પચીસ તેરી પંચોતેર, તો જવાબ કેટલો આવશે? પંચોતેર ટકા. એક્સ બરાબર માઇનસ એક હોય તો આઠ માઇનસ ત્રણ એક્સની વર્ગની કિંમત આઠ માઇનસ ત્રણ, એક્સ બરાબર માઇનસ એકનો વર્ગ બરાબર માઇનસ એકનો વર્ગ કેવો થઈ જાય? પ્લસ, એટલે આઠ માઇનસ ત્રણ કેવો થઈ જવાબ આવશે? પાંચ. માઇનસ એકનો વર્ગ પ્લસ એક, ત્રણ ગુણ્યા એક ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે શું લખાય? એક બે ત્રણ અને ચાર, તો ત્રણની ચાર ઘાત. સમબાજુ ત્રિકોણને કેટલી સમિતિની રેખા હોય? સમબાજુ ત્રિકોણ હોય તો ત્રણેય બાજુના માપ સમાન હોય, એટલે એક બે અને ત્રણ. કેટલી સમિતિની રેખા છે? ત્રણ. આપેલું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. પ્રત્યેકના એક ગુણ ત્રણ માર્ક્સ છે, તો આઈ બરાબર પીઆરટીના છેદમાં સો સૂત્ર છે, વિધાન સાચું છે કે ખોટું? આ એટલે વ્યાજ, વ્યાજનું સૂત્ર છે એ પીઆરટીના છેદમાં સો જ છે, બરાબર છે. હવે બેની ત્રણ ઘાત ગ્રેટર દેન પાંચની બે, તો બેની ત્રણ એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે જવાબ આવ્યો આઠ. પાંચની બે ઘાત એટલે પાંચ ગુણ્યા પાંચ, જવાબ આવ્યો પચીસ. તો પચીસ મોટા કે આઠ? તો પચીસ. તો આ વિધાન કેવું થશે? ખોટું. નોટબુકનો પડછાયો ગોળ મળે ના, તો કેવો મળે આપણને? નોટબુકનો પડછાયો મળશે લંબચોરસ. તો આપણે જે આગળ આપણે ચેપ્ટરમાં જોઈ ગયા છે. હવે નીચેના જોડકા જોડો, દરેકના એક ગુણ છે, ચાર માર્ક્સ છે, બરાબર છે. તો ચાર જોડકા છે, બરાબર, તો મારે ચાર જોડકા જોડવાના રહેશે. એની એમ ગુણ્યા એની એન ઘાત હોય તો શું થાય? તો કે આધાર સરખો હોય, વચ્ચે ગુણાકારની નિશાની હોય તો ઘાતનો સરવાળો થાય, તો એની એમ પ્લસ એન, તો જવાબ આવશે ચાર નંબરનો. એની એમ ભાંગ્યા એની એન, વચ્ચે ભાગાકાર હોય, આધાર સરખો હોય તો ઘાતની બાદબાકી, તો એમ માઇનસ એન, જવાબ આવશે પાંચ નંબર. એની એમ એન ઘાતનો ઘાત સાથે ગુણાકાર થાય તો એની એમ એન થશે. અહીંયા પ્રિન્ટ મિસ્ટેક હોવાથી એની એમ એન થશે, એટલે જવાબ આવશે આનો બે. એની એમ ગુણ્યા બીની એમ બરાબર છે, તો એ બીની એમ ઘાત એક નંબર, અને એની એમ વત્તા બીની એમ હોય તો એ વત્તા બીની એમ ઘાત લખી શકાય. તો આ છે એના થઈ ગયા જવાબ. આ સીધા સૂત્રો છે, આમાં કોઈ બીજી સમજૂતી આવતી નથી. પ્રશ્ન બે, માગ્યા મુજબ જવાબ જવાબ આપો. કોઈ પણ નવ, દરેકના બે ગુણ, અઢાર માર્ક્સ હશે, બરાબર છે. પ્રત્યેકના બે ગુણ હશે અને દસ પ્રશ્નમાંથી લખવાના રહેશે. તો પહેલો પ્રશ્ન, એક સ્કર્ટની પડતર કિંમત બસો પચાસ અને એકસો પચાસમાં વેચ્યું તો નફો કે ખોટ શોધો. બસો પચાસમાં લીધું, એકસો પચાસમાં વેચ્યું એટલે ખોટ ગઈ, તો ખોટ કેટલી જશે? બસો પચાસ માઇનસ એકસો પચાસ, એટલે ગઈ કેટલાની? સો રૂપિયાની ખોટ ગઈ. ઉપરાંત ખોટની ટકાવારી મેળવવાની છે, તો ખોટની ટકાવારી કેટલી થશે?
તો જે તમને ખોટ મળી એ અંશમાં, છેદમાં મૂળ કિંમત કેટલી હતી? તો કે બસો પચાસ, એને ગુણ્યા સો, એક એક શૂન્ય ગયા ગયા બરાબર પચીસ ચોક સો, પચીસ પચીસ ગયા, ચાર ગુણ્યા દસ, ચાલીસ ટકા છે એ છે એ ખોટ ગઈ. બીજો પ્રશ્ન, ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. ટકાવારીમાં બદલવાના હોય તો પહેલાં કુલ પદ મેળવવા પડે. કુલ પદ એટલે જે આપ્યો હોય એનો સરવાળો, ચાર વત્તા એક કેટલા થયા? પાંચ. તો ટકાવારીમાં ફેરવવું હોય તો પ્રથમ પદને મારે ફેરવવું હોય તો ચારના જેમ એક એટલે ચારના છેદમાં એક બરાબર, નહીં ચાર જેમ એક છે તો મારે પ્રથમ પદની ટકાવારી મેળવવું તો પ્રથમ પદની ચાર એને ભાંગ્યા પાંચ એને ગુણ્યા સો, વીસ પંચા સો, પાંચ પાંચ ગયા, વીસ ચોક એંશી ટકા મળ્યા પ્રથમ પદના. એ રીતે બીજા પદની ટકાવારી જોઈએ તો બીજા પદનો ગુણોત્તર એક અને કુલ પદ પાંચ, એને ગુણ્યા સો, વીસ પંચા સો, પાંચ પાંચ ગયા, વીસ એકા વીસ, તો બંનેની ટકાવારી મળી ગઈ. ત્રીજો પ્રશ્ન છે કિંમત શોધો. ત્રણના છેદમાં તેર, ભાગાકારમાંથી ગુણાકારમાં જાય, અંશ હોય છેદમાં, છેદ હોય અંશમાં, તો પાસઠના છેદમાં માઇનસ ચાર, તેર પંચા પાસઠ, પાંચ તેરી પંદર, પંદરના છેદમાં માઇનસ ચાર. સરવાળો શોધો, માઇનસ આઠના છેદમાં ઓગણીસ વત્તા માઇનસ બેના છેદમાં સત્તાવન, તો માઇનસ આઠના છેદમાં ઓગણીસ માઇનસ બેના છેદમાં સત્તાવન. બંનેના છેદ સમાન ન હોય તો સરવાળો બાદબાકી ન થાય, તો આપણે આનો લસા લેવો પડે. તો લસા લઈએ તો ઓગણીસના સત્તાવન થશે સત્તાવન, એટલે મારે છેદમાં સત્તાવન લાવવા પડે તો ઓગણીસને કેટલા વડે ગુણું તો સત્તાવન આવે ત્રણ, અંશમાં પણ ત્રણ, માઇનસ બેના છેદમાં સત્તાવન, અહીંયા છેદમાં સત્તાવન છે કંઈ કરવાની જરૂર પડશે નહીં. ઉપર આઠ તેરી ચોવીસના છેદમાં સત્તાવન માઇનસ બેના છેદમાં સત્તાવન, બંનેના છેદ સરખા તો અંશની સીધો સરવાળો કે બાદબાકી થાય. બંને માઇનસ હતો માઇનસ માઇનસ પ્લસ થાય, ચોવીસને બે છવ્વીસ, મોટા પદની નિશાની એટલે માઇનસ માઇનસ છવ્વીસના છેદમાં સત્તાવન. અને પછીનો દાખલો જોઈએ. વર્તુળાકાર ચંદાવાળી ઘડિયાળનો મિનિટ કાંટો પંદર સેન્ટીમીટર લાંબો છે. કાંટાનું ટોચનું બિંદુ એક કલાકમાં કેટલું અંતર કાપશે? હવે આપણને જે વર્તુળાકાર કાંટો લંબાઈ પંદર છે, કાંટોની આ ઘડિયાળ છે, ધારો કે આ કાંટો છે અને લંબાઈ પંદર છે. હવે જેટલું અંતર કાપી કહેવાનું છે કાંટાનું ટોચનું બિંદુ, માત્ર આ બિંદુ અહીંયાથી અહીંયા, એટલે એનો આપણે ઉમેરવો પડે પરિઘ. તો પરિઘનું સૂત્ર શું છે? ટુ પાય આર, બે બાવીસના પાયની કિંમત બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા કેટલી થશે? જેટલી કાંટાની લંબાઈ છે એટલી એની ત્રિજ્યા કેટલી થશે?
પંદર, પંદર દુ ત્રીસ, બાવીસ ત્રેવીસ સાસઠ, છસો સાઠ, એને ભાગ્યા સાત કરો તો તમને જે જવાબ જે મળે એટલું અંતર કાપશે, બરાબર? એમાં આવશે સેન્ટીમીટરમાં. છસો સાઠ ભાગ્યા સાત કરશો એટલે તમને છે એ જવાબ છે જેટલો આવે એ તમારે સેન્ટીમીટરમાં આવશે, એટલું અંતર કાપશે. આપેલી પદાવલીના પદ અને અવયવ છે એ ઓળખી કાઢો. તો પહેલું જોઈએ ઝીરો પોઈન્ટ એક પદ લખી નાખીએ આપણે, કયા કયા છે? પહેલું પદ છે ઝીરો પોઈન્ટ એક પી સ્ક્વેર, એના અવયવ જોઈએ આપણે તો કયા કયા થશે? ઝીરો પોઈન્ટ એક, બીજો પી અને પી, કારણ કે પીનો વર્ગ છે એટલે બે વાર પી. એવી રીતે ઝીરો પોઈન્ટ બે ક્યુનો વર્ગ હોય તો ઝીરો પોઈન્ટ બે અને Q comma Q, Q Q અને ઝીરો પોઈન્ટ ટુ આ બંને શું થઈ ગયા એના અવયવો. એનો તમે ગુણાકાર કરો તો તમને આનો આ પદ મળે, એને એના અવયવો કહેવાય. ઝીરો પોઈન્ટ ટુ ગુણ્યા ક્યુ એટલે ઝીરો પોઈન્ટ ટુ ક્યુ, એને ગુણ્યા ક્યુ એટલે ઝીરો પોઈન્ટ ટુ ક્યુનો વર્ગ. સાતમો દાખલો, પી બરાબર માઇનસ દસ હોય તો P square minus two P બરાબર દસની કિંમત મેળવો. પી બરાબર માઇનસ દસ હોય તો પીની જગ્યાએ માઇનસ દસ મૂકવાના છે, તો મૂકી દઈએ માઇનસ દસનો વર્ગ માઇનસ ટુ માઇનસ દસ માઇનસ સો. માઇનસ દસનો વર્ગ કેટલો થાય? સો. માઇનસ માઇનસ પ્લસ દસ દુ વીસ માઇનસ સો, સો વત્તા વીસ એકસો વીસ માઇનસ સો, જવાબ કેટલો આવશે? વીસ. એના પછીનું જોઈએ, અવિભાજ્ય અવયવ પાડી નીચેની સંખ્યાને ઘાત સ્વરૂપે લખો. તો અવિભાજ્ય અવયવ પાડવાના છે નવસોના. અવયવ પાડીએ બે વડે પડશે પહેલાં તો એકમનો શૂન્ય છે એટલે બે ચોક આઠ, દસ હજાર, બે પંચા દસ, શૂન્ય, બે દુ ચાર, બે દુ ચાર, બે પંચા દસ. હવે બે વડે અવયવ ન પડે, એકમનો અંક પાંચ છે એટલે ત્રણ વડે પાડીએ, ત્રણ સત્તા એકવીસ, ત્રણ પંચા પંદર, ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર, પચું પચું પચીસ ને પાંચ એકા પાંચ. તો આ જગ્યાના અવયવ. પણ આપણે ઘાત સ્વરૂપે લખવાનું, બેની કેટલી ઘાત થશે? બે વાર છે એટલે બેની બે, ત્રણની બે અને પાંચની બે ઘાત. તમારે લખવું પડે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, આ બધું લખવાનું અને પછી ઘાત સ્વરૂપે દર્શાવવાના રહેશે, બરાબર? નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપે લખો. બે લાખ ઓગણએંસી હજાર ચારસો ને ચાર વિસ્તૃત સ્વરૂપે લખવાનું કે તો બે લાખ આપ્યા છે તો એનો પહેલાં અલગ અલગ લખી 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 શકીએ આપણે. બે લાખ કેટલા? એક બે ત્રણ ચાર પાંચ, બરાબર? સંખ્યા પછી જેટલી સંખ્યા હોય, જે અમે લીધા પહેલાં બે લીધા તો એટલા શૂન્ય વત્તા સાત સિત્તેર હજાર વત્તા નવ હજાર વત્તા ચારસો વત્તા ઝીરો વત્તા ચાર. ઝીરો ને સો વડે ગુણ્યા ફેર પડવાનો નથી. હવે બે લાખ એટલે બે ગુણ્યા દસની કેટલી થશે? એક બે ત્રણ ચાર ને પાંચ, સાત ગુણ્યા દસની ચાર, નવ ગુણ્યા દસની ત્રણ, ચાર ગુણ્યા દસની બે, ઝીરો ગુણ્યા દસની એક અને ચાર ગુણ્યા દસની ઝીરો ઘાત. કોઈ પણની ઝીરો ઘાત એક, દસની ઝીરો એટલે એક, ચાર એકા ચાર, દસની એક દસ, દસ ઝીરો એટલે ઝીરો, ચારસો દસની બે એટલે સો, સો ગુણ્યા ચાર એટલે ચારસો. તો આ થઈ ગયું એનું પ્રમાણિત સ્વરૂપ.
હવે નીચેનામાં છે સમિતિની રેખા દોરો, બરાબર. સમિતિની રેખા એટલે જે તમે રેખા દોરો ત્યાંથી છે બંને બાજુ સમાન ભાગ થવા જોઈએ અને એની ઉપરા ઉપર છે એ વિસ્થાપિત થવા જોઈએ. તો પહેલી રેખા આપણે જોઈએ, બરાબર છે. તો હું આ રીતે રેખા પાડું, આ એક સમિતિની રેખા થઈ ગઈ, બરાબર છે. બીજી આ રીતે અને ત્રીજી આ રીતે. આ ઉપરાંત તો આ એક કોર્નરથી ખૂણા ઉપરની બે અને ત્રણ, તો કુલ મને છે એ છ સમિતિની રેખા મળશે, સામસામેના ખૂણાની અને સામસામેની બાજુની. તો છ સમિતિની રેખા થઈ ગઈ. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ જવાબ આપો. કોઈ પણ પાંચ, દરેકના ત્રણ ગુણ, તમારે પંદર માર્ક્સમાં હશે, બરાબર. કોઈ પણ ત્રણ હશે એ કોઈ પણ પાંચ પ્રશ્ન લખવાના, દરેકના ત્રણ ગુણ. પેલું આપ્યું છે રૂપિયા પંચોતેરસો વાર્ષિક વ્યાજનો દર પાંચ ટકા રકમનું ત્રણ વર્ષનું વ્યાજ મુદ્દલ. તો વ્યાજ મેળવવાનું છે આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટીના છેદમાં સો. તો પીની કિંમત આપણને આપી છે પંચોતેરસો, આર આપણને આપી દીધો પાંચ ટકા અને ટાઈમ આપ્યો છે કેટલો? ત્રણ વર્ષ, એને ભાગ્યા સો, બે શૂન્ય ગયા, પંચોતેર ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ એટલે પંચોતેર ગુણ્યા પંદર કરશો એટલે તમને છે એ વ્યાજ મળી જશે. મને પણ વ્યાજ મુદ્દલ કીધું છે, તો વ્યાજ મુદ્દલ એ બરાબર પી વત્તા આઈ. પી કેટલો છે? પંચોતેર હજાર વત્તા તમને અહીંયા પંચોતેર ગુણ્યા જે પંદર જવાબ મળે એનો અહીંયા મૂકવાની કિંમત રહેશે, એનો કિંમત મૂકશો એટલે તમને છે એ વ્યાજ મુદ્દલ મળી જાય. વ્યાજ મુદ્દલ એટલે વ્યાજ વત્તા મુદ્દલ. વ્યાજ કેટલું મળ્યું? પંચોતેર ગુણ્યા પંદર અને મુદ્દલ કેટલી હતી? પંચોતેરસો. એ બંનેનો સરવાળો કરશો એટલે તમને છે એ જવાબ મળી જશે વ્યાજ મુદ્દલનો. તો એ તમારે જાતે કરવાનો રહેશે, ન ખબર પડે તો તમે વિડીયોમાં જઈ ચેપ્ટરમાં જઈ અને વિડીયો જોઈ શકો છો. બાદબાકી કરો, છ પૂર્ણાંક ત્રણના છેદમાં દસ, મિશ્રમાંથી સાદામાં ફેરવવા પડશે, દસ છ સાઠ, આ બંનેનો ગુણાકાર થાય સાદામાં ફેરવો એટલે દસ છ સાઠ, સાઠને ત્રણ ત્રેસઠ છે, ત્રેસઠના છેદમાં દસ માઇનસ પંદર દુ ત્રીસ, ત્રીસને એક, એકત્રીસના છેદમાં પંદર. બંને છે એ સમાન છેદ નથી તો લસા લેવો પડે છેદ સમાન કરવા માટે. દસ અને પંદરનો લસા લઈએ તો કેટલા મળે મને? ત્રીસ. તો હવે બંનેના છેદમાં મારે ત્રીસ લાવવા હોય તો કેટલા વડે ગુણવા પડે? અહીંયા ત્રણ વડે, છેદમાં ત્રણ તો અંશમાં પણ ત્રણ, એકત્રીસ, પંદરને ત્રીસ ગણવા બે વડે તો અંશમાં પણ બે વડે, ત્રણ તેરી નવ, છ તેરી અઢાર, દસ તેરી ત્રીસ, માઇનસ એકત્રીસ દુ બાસઠના છેદમાં ત્રીસ. છેદ સરખા હોય તો અંશની સીધી બાદબાકી થાય. તો હવે તમે બાદબાકી કરી નાખશો, નવમાંથી બે જાય તો સાત, આઠમાં છ જાય તો બે, એકસો સત્યાવીસના છેદમાં ત્રીસ. આ થઈ ગયો એનો જવાબ.
ત્રીજો છે, એક માળ એક એકવીસ મીટર વ્યાસવાળા બગીચાને ફરતેથી બંધ કરવા માગે છે. જો તે દોરડાને બાગ ફરતે બે વાર ફેરવા માગતો હોય તો દોરડાની લંબાઈ શોધો. બાગને ફરતેથી બંધ કરવાનો છે એટલે એની પરિમિતિ મેળવવી પડે. તો પરિમિતિનું સૂત્ર શું થશે? Two pi R. આમાં આપણે કિંમત મૂકી દઈએ બાવીસના છેદમાં સાત. ત્રિજ્યા કેટલી છે? વ્યાસ આપ્યો છે એકવીસ મીટર, આપણને આપ્યો છે વ્યાસ એકવીસ, તો ત્રિજ્યા કેટલી થશે? એકવીસના છેદમાં બે, વ્યાસના અડધા, એકવીસના છેદમાં બે, બે બે ગયા, સાત તેરી એકવીસ, બાવીસ તેરી સાસઠ મીટર. તો સાસઠ મીટર છે એ શું થઈ ગયો? એની એક વાર ફેરવે ત્યારે, પણ એ કેટલી વાર ફેરવે છે? બે વાર. એટલે સાસઠ વત્તા સાસઠ અથવા સાસઠ ગુણ્યા બે. શું કામ? બાગ ફરતે બે વાર ફેરવે છે એટલે સાસઠ ગુણ્યા બે કરીએ તો એકસો ને બત્રીસ મીટર છે એ લંબાઈ થઈ ગઈ દોરડાની. હવે એક મીટરના ચાર રૂપિયા હોય તો એકસો બત્રીસના કેટલા? એક મીટરના ચાર, તો એકસો બત્રીસના કેટલા? તો એકસો બત્રીસ ગુણ્યા ચાર કરો એટલે તમને છે જવાબ છે એ મળી જશે. ચાર તેરી બારનો બગડો વધી એક, ચાર એકા ચાર ને એક પાંચ, તો પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા છે એ ભાવ એનો દોરડાની કિંમત થશે. અને પછીનો છે એક્સનો વર્ગ એક્સ વાયના સરવાળામાંથી આનો સરવાળો બાદ કરવાનો છે. તો પહેલાંનો સરવાળો કરી નાખીએ. એક્સનો વર્ગ વત્તા એક્સ વાય માઇનસ બે વત્તા ત્રણ એક્સ વાય વત્તા સાત, બરાબર. તો આનો સરવાળો કરી નાખીએ, એમાંથી આ સંખ્યા બાદ કરવાની છે. તો આ બંનેનો સરવાળો બાદ કરવાનો છે, તો એનો સરવાળો કરી નાખીએ. અહીંયા વચ્ચે પ્લસ આપી દઈએ આપણે. હવે એક્સનો વર્ગ વાળો નથી તો એક્સનો વર્ગ આમના વત્તા એક્સ વાય વત્તા ત્રણ એક્સ વાય એટલે ચાર એક્સ વાય માઇનસ બે પ્લસ સાત એટલે પ્લસ પાંચ, નવ વત્તા એક એટલે દસ. એક્સ વાય વાળું પદ નથી તો એ વત્તા એક્સ વાય આમના માઇનસ એક્સનો વર્ગ પ્લસ એક્સનો વર્ગ કેવું થઈ ગયું? ઝીરો. હવે આનામાંથી આ પદ મારે શું કરવાનું છે? બાદ કરવાનું છે, બરાબર. આ પદમાંથી મારે આ પદ બાદ કરવાનું, બાદ બાકી કરીએ તો એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વાય વત્તા પાંચ માઇનસ દસ માઇનસ એક વાય, માઇનસ એ બંને સંખ્યા સાથે આવે તો આની બાદબાકી કરીએ તો એક્સનો વર્ગ આમ નામ ચાર x y minus x y એટલે ત્રણ એક્સ વાય અને પાંચમાં દસ જાય તો માઇનસ પાંચ. તો આ થઈ ગયો જવાબ. આગળનો દાખલો છે પાંચ નંબર. સાદુરૂપ આપો ત્રણની પાંચ ગુણ્યા દસની પાંચ ગુણ્યા પચીસ. ત્રણની પાંચ આમ નામ દસ એટલે શું થશે? પાંચ ગુણ્યા બેની પાંચ, પચીસ એટલે પાંચનો વર્ગ છેદમાં પાંચની સાત ગુણ્યા છ એટલે ત્રણ દુ છ, છની પાંચ ઘાત. ત્રણની પાંચ ગુણ્યા પાંચની પાંચ ગુણ્યા બેની પાંચ, એની એમ ગુણ્યા બેની એમ હોય તો એની એમ બીની એમ લખી શકાય, ગુણ્યા પાંચની બે છેદમાં પાંચની સાત ગુણ્યા ત્રણની પાંચ ગુણ્યા બેની પાંચ, બેની પાંચ બેની પાંચ ત્રણની પાંચ ત્રણની પાંચ કેન્સલ, પાંચની બે વત્તા બે ચાર, ચાર માઇનસ સાત એટલે પાંચની માઇનસ ત્રણ અથવા એકના છેદમાં પાંચની ત્રણ ઘાત. આ નિયમ ઉપરથી આપણે કર્યા છે, તમને ન ખબર પડે તો તમે દાખલા ઉપર વિડીયોમાં જઈને જોઈ શકો છો.
છઠ્ઠો પ્રશ્ન, નીચેની આકૃતિનો પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો. એટલે કેટલી પરિભ્રમણીય સમિતિનો ક્રમ છે એ જોઈએ તો આને કેટલી થશે? બે, કારણ કે આ એકવાર આ બાજુ આવશે ત્યારે મળશે અને પાછી અહીંયા આવશે ત્યારે એક અને બે. વર્તુળ છે તો આની એક, બે અને ત્રણ, આમાં તો કે એક, બે, ત્રણ અને ચાર, બરાબર. આ થઈ ગયા પરિભ્રમણીય સમિતિનો ક્રમ. હવે પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ ચાર, દરેકના ચાર ગુણ છે, બરાબર છે. પહેલો પ્રશ્ન, ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો દસ જેમ ત્રણ જેમ બાર છે, તો ચોકમાં કાર્બનની ટકાવારી, તો કાર્બનની ટકાવારી મેળવવી હોય તો પહેલાં કુલ પદનો સરવાળો કરવો પડે, તો દસ વત્તા ત્રણ વત્તા બાર, બરાબર, બારને ત્રણ પંદર, પંદરને દસ પચીસ, કુલ પદ થઈ ગયા પચીસ. હવે કાર્બનનો ગુણોત્તર ટકાવારી જોઈએ તો કાર્બનનો કેટલા નંબર છે? બે ઉપર, એટલે ત્રણ, તો ત્રણના છેદમાં કુલ પદ પચીસ એને ગુણ્યા સો, પચીસ ચોક સો, ચાર તેરી બાર ટકા કાર્બન થયો. હવે બાર ટકા કાર્બન થઈ ગયો. બીજો કીધું છે, જો ચોકમાં કાર્બનનું વજન ત્રણ ગ્રામ હોય તો ચોકનું વજન શોધો. હવે કાર્બનનું વજન છે એ કેટલું છે? ત્રણ ગ્રામ, તો બાર ટકા એ કેટલું આવ્યું? બાર ટકા એ ત્રણ ગ્રામ. તો ચોકનું હંમેશા વજન કેટલું છે? સો એ સો ગ્રામ, સો એ સો ટકા જ હોય, તો સો ટકા એ કેટલું? તો સો ગુણ્યા ત્રણ એને ભાગ્યા બાર, ત્રણ ચોક બાર અને પચીસ ચોક સો, તો જવાબ કેટલો આવશે? પચીસ ગ્રામ. અને પછીનો જોઈએ બીજો દાખલો, બીજો અને પહેલો બે સમાન જ છે, બરાબર છે. ત્રીજો દાખલો, ચુમ્માલીસ સેમી લંબાઈના તારને વર્તુળાકારમાં વાળ્યો તો વર્તુળની ત્રિજ્યા મેળવો. હવે ચુમ્માલીસ સેમી લંબાઈનો તાર છે, બરાબર, એને વર્તુળાકારમાં વાળે છે. હવે તો લંબાઈનો સમાન તાર હતો, બરાબર છે, આ ચુમ્માલીસ સેમી એને જે વાળીને વર્તુળ બનાવે તો એનો પરિઘ કેટલો થઈ ગયો? ચુમ્માલીસ. તો પરિઘનું સૂત્ર થઈ ગયું ટુ પાય આર, પરિઘ બરાબર ચુમ્માલીસ, બે પાયની કિંમત બાવીસના છેદમાં સાત એને ગુણ્યા આર. આ છે આ બાજુ આવશે તો ગુણાકારમાં ચુમ્માલીસ ગુણ્યા સાત અને બાવીસ ગુણ્યા બે કેટલા થશે? ચુમ્માલીસ, બાવીસ દુ ચુમ્માલીસ, બે બે ગયા, તો ત્રિજ્યા કેટલી મળી? સાત. ત્રિજ્યા સાત મળે તો ક્ષેત્રફળ મળી જાય, બરાબર. તો ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? પાય આરનો વર્ગ, પાયની કિંમત બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા મળી સાત, બાવીસ સત્તા એકસો ચોપન મીટરનો વર્ગ. આ થઈ ગયું એનું ક્ષેત્રફળ. એ સ્થાનને ચોરસ આકારમાં વાળવામાં આવે તો દરેક બાજુની લંબાઈ કેટલી થશે? ચોરસની ચારે બાજુ સમાન હોય તો ચુમ્માલીસ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, કારણ કે ચારે બાજુ સમાન હોય તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? ચાર ગુણ્યા લંબાઈ, પરિમિતિ ચોરસની. તો ચાર છે ગુણાકારમાં, જમણી બાજુ આવે તો ભાગાકારમાં, ચુમ્માલીસ ભાગ્યા ચાર કરીએ તો લંબાઈ કેટલી થઈ જશે? અગિયાર સેન્ટીમીટર. તો વર્તુળના ચોરસ બેમાંથી કઈ આકૃતિ વધુ ક્ષેત્રફળ આવરે છે? આની લંબાઈ અગિયાર છે, બરાબર. તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે અગિયારનો વર્ગ એકસો, આપણે મેળવેલી ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ. એટલે આમાં કેટલું મળ્યું હતું? એકસો ચોપન. વર્તુળ માટે એકસો ચોપન મળ્યું હતું, આમાં એકસો એકવીસ. તો કોનું વધુ આવરે છે? વર્તુળનું ક્ષેત્રફળ છે એ વધુ આવરે છે. ચોથો દાખલો, આપેલી પદાવલીનું સાદુરૂપ આપો અને એક્સ બરાબર માઇનસ એક માટે કિંમત મેળવવાની છે, બરાબર. તો આનું સાદુરૂપ આપવાનું છે. પહેલો એક્સ વત્તા છ, ત્રણ છે અંદર ગુણાશે, ત્રણ એક્સ માઇનસ બાર, એક્સ વત્તા ત્રણ એક્સ એટલે ચાર એક્સ અને છ માઇનસ બાર એટલે માઇનસ છ. હવે એક્સની કિંમત માઇનસ એક મૂકવાની છે, ચાર માઇનસ એક માઇનસ છ બરાબર માઇનસ ચાર માઇનસ છ એટલે માઇનસ દસ, માઇનસ માઇનસ પ્લસ. બીજો દાખલો છે એવો ને એવો, સાદુરૂપ આપી દે, બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ માઇનસ બે તેરી છ વત્તા પાંચ એક્સ માઇનસ છ બરાબર બે એક્સ વત્તા પાંચ એક્સ એટલે સાત એક્સ માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ બાર. એક્સની કિંમત કેટલી મૂકવાની છે? માઇનસ એક, તો સાત માઇનસ એક માઇનસ સાત માઇનસ બાર એટલે માઇનસ ઓગણીસ, બરાબર. તો આ થઈ ગયો મોટા પદની નિશાની એટલે માઇનસ ઓગણીસ. તો સાદુરૂપ આપીને આ રીતે કિંમત મેળવવાની રહેશે. પાંચમો દાખલો, સાદુરૂપ આપીને ઘાત સ્વરૂપે ફેરવો તો ત્રણની બે ઘાત આમ નામ, બેની ચાર ઘાત, નવ એટલે ત્રણની બે ઘાત, બેનો વર્ગ એટલે બેની બે, ચાર એટલે બેની બે, સત્યાવીસ એટલે ત્રણની ત્રણ ઘાત, બેની ચાર, બેની બે વત્તા બેની બે, ચાર કેન્સલ થશે, ત્રણની બે વત્તા ત્રણની બે એટલે ત્રણની બે વત્તા બે ચાર ભાગ્યા ત્રણની ત્રણ. આધાર બંનેમાં સરખો, ઘાત વચ્ચે ભાગાકાર તો ઘાતની બાદબાકી, ત્રણની ચાર માઇનસ ત્રણ એટલે ત્રણની એક ઘાત એટલે જવાબ આવશે ત્રણ. આ રીતે છે તમે બધા દાખલા કરી શકો છો. આની સાથે આપણું પેપર પણ પૂરો થાય છે. હવે આ પેપરની સાથે આગળ પણ બીજા બે પેપર અપલોડ કરવામાં આવશે, તમે જુઓ અને આપણા મિત્રોને પણ કહીએ કે પેપર સોલ્યુશન કરે. Thank you વિદ્યાર્થી મિત્રો.